નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજથી શરૂ થયેલી ધોરણ દસ અને ધોરણ બારની ગુજરાત બોર્ડની પરીક્ષા આજે સવારે દસથી દસથી લઈને બપોરે એક વાગ્યા સુધીનું, જ્યારે ધોરણ દસનું સામાન્ય પ્રવાહનું ગુજરાતી પેપર આપીને વિદ્યાર્થીઓ બહાર આવી રહ્યા હતા ત્યારે વિદ્યાર્થીઓના ચહેરા પર સ્મિત જોવા મળ્યું હતું અને બહાર જે ગેટ ઉપર એમના વાલીજનો જે રાહ જોઈને બેઠા હતા ચિંતિત થઈને, તેઓ પર હળવાશના મૂડમાં દેખાઈ રહ્યા હતા. આપ જોઈ શકો છો, આજે જે પ્રથમ પેપર હતું ગુજરાતીનું ધોરણ દસનું અને બારમાનું, કહી શકાય કે જે મોટાભાગના વિદ્યાર્થીઓ હતા જે હસતા મોઢે બહાર આવતા દેખાયા હતા. હર સાલની જેવી માર્ચમાં લેવાતી પરીક્ષા આ વખતે ફેબ્રુઆરી મહિનાના એન્ડિંગમાં લેવામાં આવી છે. એનું કારણ પણ છે કે જલ્દીથી પરીક્ષા પૂરી થાય અને જલ્દીથી તેનું પરિણામ આવે, તે લોકો ભરતીમાં પહોંચી શકે અને વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધે, તે કારણસર સરકાર દ્વારા આ વખતે જે બોર્ડની પરીક્ષા વહેલી તકે લેવામાં આવી છે.
પેપર એમ કેવું હતું, કેટલા માર્ક્સનું ને કેવી રીતે તમે લખ્યું પેપર? હા, અને કેવા પ્રશ્નો પૂછાયા હતા, અઘરા કે કથા કે તમે જે કેવું સારું ગયું ને એમ કેટલા માર્ક્સનું લખ્યું એવું લાગે છે?
સિત્તેર પંચોતેર.
સિત્તેર પંચોતેર માર્ક. ઓવરઓલ સારું પેપર.